નમસ્કાર મિત્રો, અમારી Missionvidya ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો ને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા.
કેમ છો બાળ મિત્રો? આજે એક નવી વાર્તા લઈને આવી છું. વાર્તાનું નામ છે વરુનું ઇનામ. એક ઘણું મોટું જંગલ હતું. એ જંગલમાં એક બગલો અને એક વરુ રહેતું હતું. વરુ દરરોજ શિકાર કરે અને ખાય. એકવાર ખાતા ખાતા તેના ગળામાં એક નાનું હાડકું ભરાઈ ગયું. વરુએ બિચારાએ ઘણા પ્રયત્નો કર્યા, પણ હાડકું નીકળે જ નહીં. તેણે ઘણાય પ્રાણીઓને વિનંતી કરી કે પોતાના ગળામાંથી હાડકું કાઢી આપે, પણ કોઈએ હા ના પાડી એને. અંતે અંતે તે તળાવ પાસે આવ્યું. તળાવ પાસે એણે બગલો જોયો. એણે બગલાને વિનંતી કરી, બગલાભાઈ, ઓ બગલાભાઈ, તમારી ચાંચ કેવી સરસ અને લાંબી છે. એ ચાંચ વડે મારા ગળામાં ભરાયેલા હાડકાના ટુકડાને કાઢી આપો ને, તમને મોટું ઇનામ આપીશ. અને એમ કહીને વરુ તો મોં પોળું કરીને બેસી ગયું. બગલાએ ઇનામની લાલચમાં તેના ગળામાંથી હાડકાનો કટકો કાઢી આપ્યો. વરુને સારું થઈ ગયું એટલે બગલાએ ઇનામ માંગ્યું. વરુ કહે, જો ભાઈ બગલા, તને ઇનામ તો મળી જ ગયું. બગલો કહે, ઇનામ? કયું ઇનામ? ક્યારે આપ્યું? વરુ કહે, લે, તું એ ખરો છો, સાંભળ, મારા ગળામાંથી તું હાડકું કાઢતો હતો ત્યારે તારી ચાંચ મારા મોંમાં જ હતી ને, તોય મેં તને મારી ન નાખ્યો, તે ઇનામ નહીં? આનાથી વળી બીજું મોટું ઇનામ કયું હોય, બોલ. બગલો તો આ સાંભળી છક જ થઈ ગયો અને વરુ ત્યાંથી હસતું હસતું જતું રહ્યું.